વડોદરા કેલનપુર પાસે સ્વાતંત્ર્ય દિન અક્ષર સિટી સોસાયટી માંગ ડભોઈ રોડ ખાતે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે અક્ષર સિટી સોસાયટીના સભ્ય અને હાલ કેલનપુર આઉટપોસ્ટ માંગ ફરજ બજાવતા એએસઆઈ પ્રભાતસિંહ સાહેબના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કેલનપુર રતનપુર ભારત પેટ્રોલ પંપ સામે ડભોઈ રોડ પર સતત ચાર થા વર્ષે ઉજવણી કરવામાં આવી હતી, જે કાર્યક્રમ અંતર્ગત સૌ પ્રથમ ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં અક્ષર સિટીના તમામ સભ્ય મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ સભ્યો દ્વારા વડીલ વંદના કાર્યક્રમમાં વડીલો નોસાલ ઓઢાવી બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જ્ઞાનજ્યોત એકેડમીમાં ભણતા નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો તેમજ અલગ અલગ પ્રકારના નૃત્ય કરી સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.